સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે સુરતમાં કામરેજમાં પ્રેમી પ્રેમિકા વચ્ચે ઝઘડો થતા આવેશમાં આવેલા પ્રેમીએ બિલ્ડિંગના પાંચમા માળેથી ધક્કો માર્યો સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે સુરતના કામરેજમાં પ્રેમી અને પ્રેમિકા વચ્ચે ઝઘડો થતા આવેશમાં આવેલા પ્રેમીએ બિલ્ડિંગના પાંચમા માળેથી ધક્કો મારી દીધો અને બાદમાં નજીકના ખેતરમાં ઢસડી લઈ ગયો ત્યાં થોડીક જ વારમાં પ્રેમિકાનું મોત થતાં પ્રેમી ભાગી ગયો પોલીસે અત્યારે પ્રેમીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત જિલ્લાના કામરેજ ગામે શ્યામસુંદર એપાર્ટમેન્ટની પાસે ખુલ્લા ખેતરમાંથી એક બિનવારસી હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો સ્થાનિકોએ પોલીસને જાણ કરતા કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી મહિલાના મૃતદેહનો કબજો લઈને તપાસ કરતા મૃતકની ઓળખ રસીરાબેન પ્રવીણભાઈ ચુડાસામાં તરીકે થઈ પોલીસે મૃતક મહિલાના પરિવાર સુધી પહોંચવાની તજવીજ હાથ મૃતક મહિલાની દીકરીએ પોલીસને આપેલી વિગતો સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ આહત્યા બીજા કોઈ એ નહીં પણ અવારનવાર ઘરે આવતા ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ જ કરી હોવાની શંકા વ્યક્ત કરતા પોલીસ ધીરુને ઝડપવા દોડતી થઈ ગણતરીના કલાકોમાં જ ધીરુ લક્ષ્મણ ચુડાસમાને ઝડપી પાડ્યો અને કડક પૂછપરછમાં મકાઈના દાણા ફૂટે એમ ધીરુ લક્ષ્મણ ચુડાસમાના મોઢામાંથી શબ્દો ફૂટવા લાગ્યા હાલ કામરેજ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જી સાહેબ કે હત્યાની ઘટના છે શું વિગતો ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળે એ કામરેજ ગામમાં શામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે જે અનુસંધાને અત્રેથી ઉપલા અધિકારીશ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના રે સુરત રેન્જના રેન્જ આઈસી શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધેલ તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં એપાર્ટમેન્ટમાં બીજા મારે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલા લિંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લિંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડ દેવડ કરતો અને તેની મમ્મી જોડે ફોન મહિલાને છોડી પોતાના વતન સાબરકુંડલા ખાતે ચાલી ગયેલ ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ઘરવે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ જે બાબતે સદર મરણજનાની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની મડનની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં સકવંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ વીસ છ બે હજાર પચીસના સાંજના સાડા આઠ થી નવ વાગ્યાના આશ્રમમાં સદર મનરજનાર મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા હોય મરંજનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે સર ખેતરમાં કંઈ ખેંચી ગયેલા કે રીતના પોલીસને ગુમલા કરવા માટે હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીએ કબૂલાત કરેલ છે કે સદર મહિલા નીચે પડી ગયા બાદ એના શ્વાસ ચાલુમાં હોય અને જીવતી હોવાથી સદર આરોપીએ મહિલાને બિલ્ડિંગથી પચ્ચીસ પચાસેક મીટર દૂર સુધી લઈ ગયેલ અને ત્યાં અ બંને વચ્ચે વાર્તાલાપ અંતે સદર મહિલાએ પોતાનો શ્વાસ છોડી દેતા તે મૃત્યુ પામેલ છે આરોપી હાલ કા રીતે અ સદર ગુનાના કામે હાલ આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે કેમેરામેન સેનલ વીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે